નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝા પર વિરોધના વંટોળના કારણે આખરે કંપની કૂણી પડી. જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝા પર વિરોધના વંટોળના કારણે આખરે કંપની કૂણી પડી. જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝા પર લોકલ રૂપિયા 10ના 25 કરવામાં આવ્યા હતા. જેતપુર એસો અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આખરે જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝાના મેનેજર દ્વારા રૂપિયા 10ની બાંહેધરી આપવામાં આવી. જેતપુર તાલુકાના તમામ ગામોને 20 કિલોમીટરની અંદરમાં રૂપિયા 10 લોકલ ચાર્જ લેવામાં આવશે. જેતપુર એસો તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આપવામાં આવેલ રજૂઆતને પગલે કંપનીએ હથિયાર હેઠા મૂક્યા. જેતપુર તાલુકાની સમગ્ર ફોર વ્હીલરો ફ્રી કરવાની માંગ મામલે ઉચ્ચ જગ્યા પર રજૂઆત કરવામાં આવનાર છે.
ચેમ્બર ઓફ કોમર્સની જે રજૂઆત હતી, અમે માન્ય કંપનીમાં વાત કરી અને માન્ય આપી અને 10 રૂપિયાવાળું લોકલ બધાને કરી દેવામાં આવશે. એના માટે તમને મીડિયા મારફતે કહેવા માગું છું કે તમારે આરસી બુક અને આધાર કાર્ડ બે વસ્તુ લઈને આવવાનું ઓરિજિનલ, એટલે તમારો ઓન the spot થઈ જશે.
અગાઉ કેટલા પૈસા વસૂલવામાં આવતા હતા?
10 રૂપિયા વસૂલવામાં આવશે.
અગાઉ કેટલા હતા? માનો કે જ્યારે ચેમ્બર ઓફ કોમર્સે રજૂઆત નથી કરી ત્યારે કેટલો ટોલ વસૂલવામાં આવતો? હવે કેટલો વસૂલવામાં આવે?
25 રૂપિયા. 25 રૂપિયા વસૂલવામાં આવે છે, અત્યારે 10 રૂપિયા થઈ ગયું છે.
આજે 2 દિવસ પહેલાં જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે એને 10 રૂપિયાના 25 રૂપિયા ભાવ કર્યો હતો. એના માટે અમે ગામમાંથી ફરિયાદ હતી એટલે અમે ત્યાં ગયા હતા અને આવેદનપત્ર આપ્યું ને ત્યારે એ લોકોએ અમને 24 કલાકનો ટાઈમ આપ્યો હતો કે અમને ટાઈમ આપો, જે જૂના ભાવ પાછા કરી આપશું. તો આજે એણે જૂના ભાવ 24 કલાકમાં કરી દીધા છે. ત્યારે અમે આ ગામના દરેક આગેવાનોને સાથે બોલાવી અને ટોલ નાકાના મેનેજર જીવરાજભાઈ પણ અહીંયા આવ્યા છે ત્યારે, અને ચેમ્બરના તમામ હોદ્દેદારો પણ અહીંયા છે. અને આ 10 રૂપિયા ભાવ આજથી લાગુ થશે. જેતપુર તાલુકાનું કોઈ પણ ગામ હોય એને ફોર વ્હીલમાં 10 રૂપિયાનો ભાવ આપવાનો છે, નહીં કે 15 નથી આપવાના કે કોઈ વધારે આપવાના નથી. 10 રૂપિયા ભાવ આપવા એવું અહીંયા નક્કી થયું છે. અને એના ઓથોરિટી પર્સન અહીંયા આવીને અમને કહી ગયા છે અને બધાની વચ્ચે આ નક્કી થયું છે કે જે જૂનો ભાવ છે તે જ રહેશે. અને આગામી અમારી માગણી પણ હજી છે કે એ અમે કેન્દ્રના મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા સાથે બેસીને નક્કી કરવાના છીએ, કારણ કે એ પ્રશ્ન અહીંની ઓથોરિટીનો નથી, ઉપરથી છે. એટલે અમારે ફોર વ્હીલ જેતપુર તાલુકાને ફ્રી કરાવવાની અમારી હજી માંગ ઊભી છે અને એમાં અમે અડગ છીએ.